ઉચ્છલ ખાતે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ નવા સિવિલ ન્યાય મંદિરનું લોકાર્પણ કર્યું. અંદાજિત રૂપિયા 7 કરોડના ખર્ચે નિર્મિત આધુનિક ન્યાય મંદિર તાપી જિલ્લાના નાગરિકોને સમર્પિત કરતા શ્રી સંઘવી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી: ન્યાયની પારદર્શિતા અને સુલભતા માટે સરકાર પ્રતિબદ્ધ, શ્રી હર્ષભાઈ સંઘવી. તાપી જિલ્લાની ન્યાય પ્રણાલીની પ્રશંસા કરતા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તથા અગ્ર રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ તારીખ 9 નવેમ્બર 2025ના રોજ ઉચ્છલ તાલુકા ખાતે નવીન સિવિલ ન્યાય મંદિરનું લોકાર્પણ કર્યું હતું. અંદાજિત રૂપિયા 7 કરોડના ખર્ચે નિર્મિત આ આધુનિક ન્યાય મંદિર સ્થાનિક નાગરિકોને ન્યાય સંબંધિત સેવાઓ સરળતા અને સુવિધાથી ઉપલબ્ધ કરાવશે. આ પ્રસંગે ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આજે આપણે સૌ ન્યાયના મંદિરના લોકાર્પણના ઐતિહાસિક પ્રસંગે એવા પ્રદેશમાં ઉપસ્થિત છીએ, જે ગુજરાત મહારાષ્ટ્રની સરહદ પર આવેલો છે. આ વિસ્તાર ગુજરાત રાજ્યમાં પ્રવેશતા સૌપ્રથમ તાલુકા તરીકે અનોખી ઓળખ ધરાવે છે. મહારાષ્ટ્રની બોર્ડરથી ગુજરાતમાં પ્રવેશતા માત્ર થોડા જ અંતરે આવેલું આ ન્યાય મંદિર એક પ્રકારથી ગુજરાતમાં પ્રવેશતા ન્યાયના પ્રથમ દ્વાર તરીકે જોઈ શકાય. શ્રી સંઘવીએ વધુમાં જણાવ્યું કે ન્યાયતંત્ર જેટલું ઝડપી ન્યાય આપે છે, એટલી જવાબદારી પોલીસ અને સરકારી તંત્રની પણ છે. ગુનેગારો સામે મજબૂત પુરાવા અને સાક્ષીઓ તૈયાર કરવી તે અત્યંત જરૂરી છે. તેમણે સરકારી વકીલોને દરેક કેસમાં માત્ર પીડિતના દ્રષ્ટિકોણથી ન્યાય મળે તે દિશામાં પ્રોત્સાહિત કર્યું હતું. તેમણે કહ્યું કે દરેક નાગરિકને ઝડપી, સરળ અને પારદર્શક ન્યાય મળવો એ બંધારણીય અધિકાર છે. અધિકારની પૂર્તિ માટે સરકાર અને ન્યાયતંત્ર ખભે ખભા મિલાવી સતત કાર્યરત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સરકાર ટ્રાન્સપરન્સી, ઇફિશિયન્સી અને ગુડ ગવર્નન્સ માટે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપી રહી છે. આ દિશામાં ગુજરાતની ન્યાયપાલિકાએ અગ્રણી ભૂમિકા ભજવી છે. ગુજરાત પહેલું રાજ્ય બન્યું છે, જ્યાં હાઈકોર્ટની કાર્યવાહી યુટ્યુબ પર લાઈવ ટેલિકાસ્ટ કરીને પારદર્શિતાનું અનોખું ઉદાહરણ આપ્યું છે. આ પ્રસંગે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ તેજસ દેસાઈએ જણાવ્યું હતું કે ઉચ્છલની લાંબા સમયથી રહેલી આવશ્યકતા પૂર્ણ થઈ છે અને આ નવું કોર્ટ બિલ્ડિંગ નાગરિકોને નિષ્પક્ષ અને ઝડપી ન્યાય આપવા સહાયરૂપ બનશે. આ પ્રસંગે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ટૂંક જ સમયમાં ચોરીનો ભેદ ઉકેલી ભોગ બનેલા વ્યારાના પરિવારને તેમને સોનાના દાગીના અને રોકડ રકમ નાયબ મંત્રીશ્રીએ અર્પણ કરી હતી.
જી સાહેબ. સર, આજે તાપી જિલ્લામાં બે કાર્યક્રમ, બિરસા મુંડા જગન્નાથ ભગવાનની યાત્રાનું પ્રસ્થાન, કોર્ટનું ખાતમુહૂર્ત, લોકાર્પણ, તેના વિશે શું કહેશો?
આજે વહેલી સવારે તાપી જિલ્લામાં મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર ઉપર ઉચ્છલમાં કોર્ટનું લોકાર્પણ પ્રસંગે જવાનું થયું.
આ કોર્ટના માધ્યમથી આવનારા દિવસોમાં ઉચ્છલ તાલુકાના લોકોને વધુમાં વધુ સુવિધાઓ અને ઝડપથી ન્યાય મળે તેવી વ્યવસ્થાઓ, ખાસ કરીને ન્યાય પ્રણાલી અને ન્યાય મંદિર ત્યાં આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે ખાસ તો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષનું જે ઉત્સવ બનાવવામાં આવી રહ્યો છે અને આજે વિકાસ યાત્રા લઈને અમારા મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, જયરામભાઈ ગામિત અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સાથે નીકળ્યા છે, આજે યાત્રાના સ્વાગતનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થયો. પહેલા દિવસથી યાત્રા જ્યારથી ચાલુ થઈ છે, દક્ષિણથી અને ઉત્તરથી, ઉત્તરમાં પીસી બરાંડાજી અને રમેશભાઈ કટારા યાત્રા લઈને નીકળ્યા છે. બેઉ વિસ્તારોમાં જે પ્રકારે લોકોમાં ઉત્સાહ અને ઉત્સવનો માહોલ નજરે પડ્યો, આ સ્પષ્ટ દર્શાવે છે કે લોકોમાં ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ઉત્સાહ છે અને વિકાસ યાત્રા થકી લોકોને વધુમાં વધુ લાભ કઈ રીતે પહોંચાડાય તે વ્યવસ્થાઓ આ યાત્રા દરમિયાન કરવામાં આવી.
ગુજરાત.